હાય ગાઈઝ, કેમ છો બધા મજામાં? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી. તો અમારી ચશ્માની લારી પણ છે રાધે રજવાડી, પાટણ ચાણસ્મા હાઈવે, રાધે રજવાડીની બાજુમાં.
ડીસા ચાણસ્મા હાઈવે.
ડીસા ચાણસ્મા હાઈવે, રાધે રજવાડીની બાજુમાં. તો આ મારા પપ્પા છે ગાઈઝ.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જય માતાજી, જય બાબારી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઉત્તરાયણનો નવો માલ આવી ગયો છે, તો મારી અવશ્ય મુલાકાત લેજો પાટણમાં. તો તમને નવો સ્ટોક બતાવું. મિત્રો, આ છે નવો સ્ટોક ઉત્તરાયણનો. તો પાટણમાં આવો તો મારી અવશ્ય મુલાકાત લેજો. ડીસા ચાણસ્મા હાઈવે, રાધે રજવાડીની બાજુમાં, પાટણ. મિત્રો જુઓ, બીજો આવી વેરાયટી છે. પાટણ બાજુ આવો તો મારી મુલાકાત અવશ્ય લેજો. બધા મોડલ નવા છે મિત્રો. તો મારી મુલાકાત જરૂર લેજો મિત્રો. પાટણમાં આપણી ચશ્માની લારી છે પાટણમાં. સ્ટોક નવો આવી ગયો છે. હાલ આ બહુ ચાલતું મોડલ છે. મારી મુલાકાત જરૂર લેજો. જય બાબારી, વંશ ગ્રુપ પાટણ. મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વંશ ગ્રુપ પાટણ. તો પાટણ બાજુ આવો, મારી મુલાકાત અવશ્ય લેજો.
મારા મમ્મી છે ગાઈઝ, નાસ્તો બનાવી રહ્યા છે.
હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મીને વ્લોગમાં બોલતા શરમ આવે છે ગાઈઝ, એટલે મમ્મી વ્લોગમાં ઓછી દેખાશે.
આ છે અમારો ભાઈનો દીકરો આર્યનભાઈ, બોલ.
જય માતાજી મિત્રો.
જો મિત્રો, આ બહુ શરમાય વ્લોગમાં આવતા. આ રંજીતે તીડી રે ભાઈ. જો મિત્રો, આવા અમારો મહેલો છે. આ અમારા ભાઈ રંજીતભાઈ છે, બહુ શરમાય હે, જલ્દી બોલતા નહીં, મૂડ હોય તો હસે હે. રંજીત, રંજીત, રંજીત બોલ, જય બાબારી.
દર્શન કરી રહ્યા છે ગાઈઝ. અમારા કુળદેવી છે માં બહુચર. મંદિર છે ગાઈઝ. ગાઈઝ, પપ્પા હવે નાસ્તો કરવા બેઠા છે.
તો મિત્રો, ચા પીવો હોય તો આવી જાઓ. ચા નાસ્તો ચાલુ છે અત્યારે સવાર સવારમાં મોર્નિંગમાં.
ચલો ગાઈઝ, નાસ્તો કરવા. વઘારેલી ખીચડી અને ચા.
મિત્રો, વંશુબેન નાસ્તો કરી રહ્યા છીએ, તો ચલો પછી મળીએ. આ છે આપણો ગોગલ્સનો ધંધો પાટણમાં, હોટલ રાધે રજવાડી, ડીસા ચાણસ્મા હાઈવે.
હોટલ રાધે રજવાડી. ચાણસ્મા ડીસા હાઈવે. સાંજ પડી ગઈ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો ચલો તમને ઘરે મળીએ.
પપ્પા લારી લઈને આવી ગયા છે અને હાથ પગ ધોઈને હવે જમવા બેઠા છે.
તો મિત્રો, લારી લઈને ઘરે આવી ગયો છું. ચલો જમવા આવી જાઓ. અમારો વિડીયો તમને પસંદ આવે તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી, જય બાબારી.
ગાઈસ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય બાબારી.
જય બાબારી.